દહેગામના રામનગર સહિત ગ્રામ પંચાયતોમાં ખાતમુહૂર્તનું આયોજન. ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચે દીપ પ્રગટાવેલ. દહેગામ તાલુકાના રામનગર ગ્રામ પંચાયત, ધારીસણા ગ્રામપંચાયત અને હરસોલી ગ્રામપંચાયત ખાતે રોડ રસ્તા, ગ્રામ પંચાયત મકાન, સ્મશાનમાં પેવર બ્લોક અને વરંડો બનાવવા જેવી પ્રાથમિક સુવિધાઓના ખાતમુહૂર્ત દહેગામ તાલુકા ધારાસભ્ય બલરાજસિંહના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવેલ. આ પ્રસંગે દહેગામ તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, દહેગામ તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ કેતનભાઈ પટેલ તેમજ રામનગરના સરપંચ શ્રીમતી લલિતાબેન ગિરીશભાઈ મકવાણા, ડેપ્યુટી સરપંચ જીવતબેન સનાજી ઠાકોર સહિત ઉપસ્થિતોનું પુષ્પમાળ પહેરાવી સન્માન કરાયું હતું. આ ખાતમુહૂર્તમાં રામનગર ગ્રામ પંચાયત રોડ રસ્તા, સ્મશાનમાં પેવર બ્લોક નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે શાળાની બાલિકાઓ, શિક્ષિકાઓ અને રામનગર ગ્રામ પંચાયતના ગ્રામજનો, મહિલાઓ, યુવાઓ અને સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારે આંગણ આજે છે મોટો લાવો રે. સાથિયા પુરાવ્યા, મેં તો તોરણિયા બંધાવ્યા.